નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે જાણતા હશો કે હાલ કીર્તિ પટેલ એક કેસના મામલે જેલમાં છે. તે સુરતની લાજપોર જેલમાં કેદ છે. તેના પર હાલ ખંડણીનો ગુનો નોંધવામાં આવ્યો છે અને તેના કારણે તે કેટલાય મહિનાઓથી જેલમાં છે. ત્યારે જેલમાંથી પણ કેટલાક તેમના વીડિયો સામે આવે છે. જ્યારે તે કોર્ટમાં જાય છે ત્યારે અવનવા તેમના વીડિયો સામે આવતા રહે છે. જ્યારે હમણાં થોડા દિવસો પહેલાં પણ એમનો એક વીડિયો સામે આવ્યો હતો, જેમાં તે કોઈ એમનો વીડિયો ઉતારી રહ્યું હતું, તેમણે કહ્યું હતું કે બરાબર લેજે. ત્યારે હાલ બીજો પણ એમનો એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે. હમણાં મિત્રો, 2 દિવસ પહેલાં રક્ષાબંધન હતી, ત્યારે કીર્તિ પટેલનો જે માનેલો ભાઈ છે તે તેમને રાખડી બાંધવા માટે જેલમાં પહોંચ્યો હતો અને ત્યારે કીર્તિ પટેલે તેના માનેલા ભાઈને રાખડી બાંધી હતી અને સાથે જ ગોપાલની મૂર્તિને પણ રાખડી બાંધી હતી. અને હાલ આ રાખડી બાંધવાનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થઈ રહ્યો છે. એ વીડિયો પણ તમે જોઈ શકો છો.